દિવસે ને દિવસે બુટલેગરો જે છે તે રાજ્યની અંદર બેફામ બનતા જોવા મળી રહ્યા છે, પરંતુ એની સામે ગીર સોમનાથ જિલ્લામાં દારૂનું બેફામ વેચાણ પણ થઈ રહ્યું છે. ગઈકાલે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો અને આ વિડીયો વાયરલ થયા બાદ ગીર સોમનાથ જિલ્લામાં એસએમસી જે છે તે હરકતમાં આવી અને વેરાવળમાં એસએમસીએ મોટા દરોડા પાડ્યા. ગીર સોમનાથ જિલ્લાની પોલીસ કે જે વારંવાર ચર્ચામાં આવતી હોય છે અને હવે એસએમસીએ પચાસ લાખનો વિદેશી દારૂ ભરેલું આખું ટેન્કર ઝડપી પાડ્યું. વહેલી સવારે હુડકો સોસાયટી પાસે ઓપરેશન જે છે તે પાર પાડવામાં આવ્યું. બુટલેગર રેનિસ કાપડિયાને એસએમસીની ટીમે ઝડપી પાડ્યો. સાથે જ વાત કરીએ તો ચારસો ને સિત્તેરથી વધુ વિદેશી દારૂની પેટીઓ જે છે તે હાલ કબજે કરી દેવામાં આવી છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે. ટેન્કરમાં ખાસ પ્રકારનું એક ચોરખાનું બનાવવામાં આવ્યું અને એની અંદર દારૂ છુપાવવામાં આવ્યો. ટેન્કર, સ્કોર્પિયો, બોલેરો સહિત પંચ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો. ગેરકાયદેસર દારૂ સપ્લાય નેટવર્ક પર એસએમસીની કડક કાર્યવાહી અત્યારે ગીર સોમનાથમાં જોવા મળી, કારણ કે દિવસે ને દિવસે બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. જુઓ આ દ્રશ્યો કે જ્યાં વિદેશી બ્રાન્ડનો એ દારૂ એ આ ટેન્કરની અંદર લઈ આવવામાં આવતો હતો અને હાલ એસએમસીની રેડ પડી અને એસએમસીએ હુડકો સોસાયટી પાસેથી આ દારૂનું આખું ટેન્કર ઝડપી પાડ્યું. જોઈ લ્યો તમે કેટલો દારૂ તમને અહીંયા દેખાઈ રહ્યો છો. આ બિયરના ટીન દેખાઈ રહ્યા છે, દારૂની પેટીઓ દેખાઈ રહી છે. આટલો દારૂ જે છે તે ગુજરાત અને ખાસ ગીર સોમનાથ જિલ્લામાં ઘુસાડવામાં આવતો હતો. આવી કેટલી વખત દારૂની હેરાફેરી થઈ હશે ભગવાન જાણે, પરંતુ એસએમસીની ટીમે આ તો રેડ કરી ત્યારે ખબર પડી કે આખા આખા કન્ટેનરો ગીર સોમનાથ અને વેરાવળમાં ઉતરે છે.